સ્વાભાવિક, આપણે બધા અહીંથી એક ના એક દિવસ જવાના છે. તમે હોય, તમે 12મા પછી જશો, અમે રિટાયર થઈને જશું, થોડાક વચ્ચેથી જશે, કંઈક ને કંઈ એવું પ્રોસેસ તો ચાલતી હોય છે. પણ કેટલું આપણા મનના ઉપર આપણે કાબુ રાખી શકીએ? કારણ કે લવેબલ પર્સનને આપણે ક્યારેય ભૂલી નહીં શકીએ. તેવા જેવા પાઠક સર, જે તમામ સ્ટાફ, તમામ વિદ્યાર્થીઓ, મારા ખ્યાલથી લોંગ ટર્મ સુધી આ વ્યક્તિને આપણે યાદ રાખીશું, કારણ કે એનું જે પર્સનાલિટી છે, એની જે એટીટ્યૂડ છે, એનું જે વર્ક છે, જે એથિક્સ છે, જે પ્રિન્સિપલ્સ, વેલ્યુઝ જે એને આપણા સામે મૂકી છે કે આપણે એને એડોપ્ટ કરી છે, એને આપણે ભૂલી ના શકીએ. એટલે કેટલાય લોકો એવા હોય છે જેને આપણે ક્યારેય ભૂલી નહીં શકીએ. એટલે મારું કહેવાનો મતલબ આ છે કે સમય બી આપણા પર ઓછો છે, પણ જે પણ મારા મોઢાથી અત્યારે નીકળશે, it is suddenly comes. હવે અચાનક બધું આવી રહ્યું છે, શું આવશે તે ખબર નહીં. Next. So I wrote some qualities deserve, that is super personality, active personality, simplicity and high thinking, well observation quality, love for students and teachers, quick decision man as per condition, helping nature, good motivational speaker and many more other qualities. હવે આપણે બધા પાઠક સરને ઓબ્ઝર્વ કર્યું છે શરૂઆતથી. જ્યારે સર શરૂઆતમાં આવ્યા એટલે મેં તો એને જોઈને જ ગભરાઈ ગયો હતો, જે રીતે વિદ્યાર્થી ગભરાઈ ગયા, આટલું મોટું શરીર, મજબૂત. મેં કેમ કંઈક મારાથી બોલાઈ ગયું તો આ તો એક ચાવણમાં તમારા જેવાને પાડી નાખશે. એટલે થોડાક મહિના તો મેં ઓફિસમાં પણ નહીં ગયો, બિલકુલ નહીં ગયો. મેં કે મારે રિસ્ક નહીં લેવા માંગુ મેં. એટલે આ પ્રકારની પર્સનાલિટી દેખાઈ. When I observe daily, આપણી મુલાકાત થોડી થોડી થઈ. મેં કહ્યું હવે ક્લાસ જોવા આવશે ને એને લાગ્યું કે આ તો ટીચર બરાબર નથી, તો કંઈ નેગેટિવ માર્કિંગ કરશે ને હવે મારું મતલબ જોબ બી જઈ શકે કે કંઈ બી ઉપર કમ્પ્લેન થઈ શકે, એવું પ્રકારનું એકદમ. પછી ધીરે ધીરે એવું લાગ્યું કે નહીં, પાઠક સર એવા નથી, એની પર્સનાલિટી એકદમ સુપર છે, સુપર્બ છે અને બહુ સારી, જે બધાને ધ્યાનમાં રાખીને તેનું કામ કરતો હોય છે. એક્ટિવ પર્સન, એક્ટિવ પર્સનમાં સરને તમે જોયો હશે વારંવાર કે જ્યારે પણ વર્કિંગ અવર્સ હોય કે નોન વર્કિંગ અવર્સ હોય, એટલે કે સ્કૂલના બાદ બી ખરેખર સતત કામ કરતું રહેવું આપણે તમામ લોકોએ જોયું છે. સવારથી લઈને રાત્રે જે પણ સમય હોય, 12 વાગ્યા હશે, 1 વાગ્યા હશે, તે પણ એકદમ એક્ટિવ ને તરત કોઈ પણ વિદ્યાર્થી જશો, કોઈ પણ ટીચર જશે કે ઇમરજન્સીમાં કોઈ કારણસર એવું થઈ ગયું છે તો આપણને રજા પણ તરત આપી દેતા હોય છે સિચ્યુએશનના હિસાબે. Simplicity and high thinking.
એની સિમ્પ્લિસિટી તમે જોઈ શકો કે એકદમ સાદા ડ્રેસમાં, કોઈ પુષ્પાનું પિક્ચર નથી કે કંઈ એવું લીટીવાળી શર્ટ નથી, પેન્ટ નથી, એકદમ સિમ્પ્લિસિટી. હવે આ વસ્તુ આપણે સર પરથી લેવું છે કે as a student, as a teacher, કે આપણું કેવા પ્રકારનું લુકઅપ હોવું જોઈએ, આપણું શર્ટ કેવું હોવું જોઈએ, આપણું પેન્ટ કેવું હોવું જોઈએ, એકદમ સિમ્પલ લેવું એન્ડ હાઈ થિંકિંગ. વિચારજો સર જ્યારે પણ તે એસેમ્બલીમાં કંઈક બોલતા હોય તો આટલું નોલેજ, આટલી બધી વાતો જે ખરેખર આપણે પહેલી વાર સાંભળતા હોઈએ છીએ કે એકદમ હાઈ થિંકિંગ ને એકદમ એવું લાગે કે ખરેખર એને કેટલા હજારો પુસ્તકો વાંચ્યા હશે, કાં તો હજારો એવા એક્સપિરિયન્સ છે જેનાથી આ આપણને આ પ્રકારની માહિતી સર આપતા હોય છે. વેલ ઓબ્ઝર્વેશન ક્વોલિટી, એકવાર ઓબ્ઝર્વ કરી લે કોઈ પણ જગ્યાને કે અહીંયા આપણે બદલવા જેવું છે, અહીંયા આ કરવું છે. આજે જે વરાંદામાં આપણે આ પતરા દેખાતા હોય, બહુ વર્ષો પહેલાં આ પતરા જ્યારે ચોમાસું હતું બેટા, ત્યારે પાણી આખું આપણે આ ગેલેરીમાં આવતું હતું, પણ સર જેવા આવ્યા ત્યારે જ આ જે પતરા દેખાતા છે તે પ્રકારનું ઓબ્ઝર્વેશન કર્યું કે અહીંયા આપણે પતરા લગાડવા જેવું છે કે આ કરવું છે, ઝાડો રોપવું જોઈએ કે ફલાણું જે બી હોય. એટલે જેવું ઓબ્ઝર્વેશન સરે કર્યું તેવું ઓન the spot decision લીધા અને તે પ્રકારના આપણે શાળાને સૌથી આગળ લાવવાનો પ્રયત્ન કર્યો છે. And of course love for students and teachers, એમાં તો કોઈ પ્રશ્ન નથી કે સરની ઓફિસ 24 કલાક ખુલ્લી જ હોય છે. અને તમે રૂમ પર પણ મેં કેટલાક વિદ્યાર્થીઓને જોયું છે, જ્યારે રજા જોઈતી હોય, કંઈ બી ઇમરજન્સી હોય તો ઘરે પણ જઈને પરમિશન માંગવા જતા હોય તો ત્યાં પણ એના દરવાજા ખુલ્લા હોય છે. કારણ કેમ કે આ લવ છે, સરનું લવ કોના પ્રત્યે? ટીચરો અને વિદ્યાર્થી પ્રત્યે આપણને જોવા મળે છે. અને quick decision man as per condition. એવું લાગ્યું કે આપણે આ બદલવું જેવું છે, સરને એવું લાગ્યું કે આ મલ્ટીપર્પઝ હોલમાં આપણે કંઈ ચેન્જીસની જરૂર છે કે આ પ્રકારનું કરવું છે, આ ક્વિક ડિસિઝન. પછી ઉપર વાત કરવાની કોઈ જરૂર નથી, કારણ કે જે પાવર્સ એના હાથમાં હતું તેના અંડરમાં જો આવતું હોય તેમાં પછી બહુ લોંગ ટર્મ સુધી સર આપણને રાહ ના દેખાડતા, એટલે બહુ ક્વિક ડિસિઝન લેતા. એન્ડ હેલ્પિંગ નેચર. હવે સ્વાભાવિક હેલ્પિંગ નેચરમાં કે માની લો કે મને 1000 રૂપિયાની જરૂર હોય ને મેં સર પાસે જાઉં કે સર, મને 1000 રૂપિયા આપો, નેવર આસ્કિંગ ક્વેશ્ચન, કોઈ પ્રશ્ન નથી કે why you need 1000 rupees, ક્યારે પૂછ્યું નથી કોઈને પણ, ને લે આ પૈસા લો. કે વિદ્યાર્થીઓને બી પૈસા જોઈતા હોય કે કંઈ પણ બીજી પુસ્તકો જોઈતા હોય, કંઈ પણ વસ્તુ જોઈતી હોય, જેવું કે તમે કહેતા હો કે મારા પર હવે ઘરે જવા માટે ભાડું નથી ને મને 100 રૂપિયા આપો, તો ડેફિનેટલી સર તેના માટે તે, આ તો મેં પૈસાનું ઉદાહરણ આપ્યું, પણ એવી તો કેટલી બાબતો હોય જ્યાં સરે આપણને ખૂબ જ મદદ કર્યું છે.
And good motivational speaker. હવે બહુ ઓછા લોકો હોય છે જેને આપણને સાંભળવાનું ગમે, બહુ ઓછા લોકો હોય છે. તેમાં ખાસ કરીને એવા ઇન્ટિરિયર પ્રદેશમાં. હવે સચ્ચાઈ આ છે કે આપણે અમે અમારી ને તમારી જ્યારે જે ઓડિયન્સમાં હોય ને, હવે માની લો મારી જ વાત કરી લઉં, મારું બોલવું, મારું આ અહીંયા આવીને પ્રેઝન્ટ કરવું બહુ ઓછા લોકોને ગમતું હશે, બહુ ઓછા લોકોને પસંદ આવતું હશે કે ખરેખર આ શું કરી રહ્યો છે એવું થઈ જતું હોય. પણ એકચ્યુઅલી પાઠક સર જ્યારે બોલતા હોય તો આપણી તેના પરથી નજર જતી નથી. જ્યાં સુધી તે બોલતો હોય ત્યાં સુધી આપણને સાંભળવાનું મન થઈ જાય અને પરફેક્ટ એકદમ સારી રીતે તે જે પણ રજૂઆત કરતા હોય, એટલે ખૂબ જ મોટિવેશનલ સ્પીકરમાં પણ સરનું આપણે નામ લઈ શકીએ. આ તમામ જે વિચારો છે બેટા, આ મેં લખ્યા છે, મારા છે, એમાં તમને રાજી થવું હોય ના થવું હોય, it's depends on.